એપેક્સ ફાર્મમાંથી રૂપિયા સાડા પાંચ લાખની દવાની ચોરી કરનાર તસ્કરને પોલીસે તેર વર્ષે ઝડપી લીધો બાહુબલી કોમ્પ્લેક્ષમાં આવેલ એપેક્સ ફાર્મમાં વર્ષ બે હજાર અગિયારમાં રૂપિયા સાડા પાંચ લાખની દવાની ચોરી થઈ હોવાની નિલંબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી જેની તપાસ કરતા આ ચોરીમાં અમરારામ ઉર્ફે અમિત ભગવાનરામ ચૌધરીનું નામ ખુલ્યું હતું ત્યારથી આ આરોપી વોન્ટેડ હોય જેને નિલમબાગ પોલીસ મથકના સ્ટાફે ઝડપી લઈ ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી ઓલા નિકિલયા આ નિકિલયા ગિરિધભાઈ બોડી સિનવા ચાલે પાફી આમ ગઈયું હે આવત નગર આ કઈ દે